ધરોઈ ડેમમાં 25,278 ક્યુસેક પાણીની આવક થતાં જળ સપાટી 613.44 ફૂટે પહોંચી.
આજે તારીખ 14 જુલાઈના રોજ સવારે 8 કલાકની સ્થિતિ મુજબ સતલાસણાના ધરોઈ ડેમમાં ઉપરવાસમાં સારા વરસાદથી 25,278 ક્યુસેક પાણીની આવક થતાં ડેમની જળ સપાટી 613.44 ફૂટે પહોંચવા પામી છે. ડેમમાં પાણીનો જથ્થો 69.18% થવા પામ્યો છે. છેલ્લા 2-3 દિવસથી પાણીની આવક ઘટી ગઈ હતી, જે આજે ફરીથી વધવા પામી છે. ડેમના હાલ કોઈ દરવાજા ખોલવામાં નથી આવ્યા અને ડેમની ભયજનક સપાટી 622 ફૂટ છે, પણ આ વખતે રૂલ લેવલ 618 ફૂટ નક્કી કરવામાં આવેલું છે. આગામી 3 દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજસ્થાનના ભાગોમાં સારા વરસાદથી ધરોઈ ડેમમાં પાણીની આવક ચાલુ રહી શકે છે. ગઈકાલે વરસેલા વરસાદના પગલે ડેમમાં પાણીની આવક જોવા મળી છે, તો ઉત્તર ગુજરાત ઝોનમાં આખા રાજ્યની સરખામણીએ સૌથી ઓછો વરસાદ નોંધાયો છે. આજે સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અહેવાલ કશ્યપ રાવલ, સતલાસણા.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા NIRBHAY MARG NEWS ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.